તો બીજી તરફ રાજકોટમાં રૂપાલા પહોંચી ગયા છે, જેઓના ભાજપના કાર્યકર્તાઓ દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે અને તેમનો પ્રચાર કરી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટી તેમનું સ્વાગત કરી રહ્યા છે. એક મંચ પર તમામ નેતાઓ ભારતીય જનતા પાર્ટીના જોવા મળી રહ્યા છે અને તેમનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે. તો બીજી તરફ સી આર પાટીલ બાવન રથનું પ્રસ્થાન કરાવી રહ્યા છે. આ તમામ ભારતીય જનતા પાર્ટી એક્શન મોડમાં જોવા મળી છે મળી રહી છે. લોકસભાની ચૂંટણી આવી રહી છે ત્યારે તમે દ્રશ્યો જોઈ શકો છો કે સી આર પાટીલ લીલી ઝંડી બતાવી રહ્યા છે, બાવન રથનું પ્રસ્થાન કરાવશે. તો બીજી તરફ રાજકોટમાં રાજકોટમાં રૂપાલાનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે. ભવ્ય સ્વાગત, આતશબાજી અને ફૂલહારથી સ્વાગત કરાયું છે. એક મંચ ઉપર ભારતીય જનતા પાર્ટીના તમામ દિગ્ગજો જોવા મળી રહ્યા છે. તો પાટીલે આ બાવન રથનું પ્રસ્થાન કરાવ્યું છે. આ સાથે છવ્વીસ લોકસભા વિસ્તારમાં આ બાવને બાવન રથ ભ્રમણ કરશે. ભારતીય જનતા પાર્ટીના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં થયેલા કામોનું પ્રચાર કરશે. એ પહેલા પંદર માર્ચ સુધી લોકોના ઘરે ઘરે જઈ, લોકોના વિસ્તારોમાં જઈને સૂચનો મંગાવવામાં આવશે. તેના પર ભારતીય જનતા પાર્ટી કામ કરશે અને તમામ સૂચનો વાંચીને તેના પર કામ કરવામાં આવશે અને સંકલ્પ પત્ર બનાવવામાં આવશે.
માટે બાવન રથ જે છે તે તૈયાર કરવામાં આવ્યા છે. સંકલ્પ પત્ર ભાજપ તૈયાર કરશે, તેમાં લોકોના સૂચન મેળવશે, તેમની જરૂરિયાતો શું છે, તેમની અપેક્ષાઓ શું છે, તે મુજબ આગામી સમયમાં સંકલ્પ પત્ર જ્યારે રજૂ કરવામાં આવે ત્યારે એ બાબતો જે છે સંકલ્પ પત્રમાં સમાવેશ કરી શકાય તેના માટે થઈ લોકોના સૂચન ભાજપ દ્વારા મેળવવામાં આવી રહ્યા છે અને તમામ લોકસભા વિસ્તારમાં બે રથ છે તે ફરશે. અલગ અલગ ચાર પ્રકારે લોકોના સૂચન મેળવવા માટે થઈ અને ભાજપ દ્વારા આયોજન છે તે કરવામાં આવ્યું છે. મહત્વની બાબત છે કે આજે જે રથ રવાના કરવામાં આવ્યા છે તેમાં સાથે જ પેટીના માધ્યમથી તો મિસકોલના માધ્યમથી અને નમો એપના માધ્યમથી આ સૂચનો મેળવવા માટે થઈ અને કવાયત છે તે કરવામાં આવશે અને તેમાં જે જે સૂચનો આવ્યા હશે તેને રાષ્ટ્રીય સ્તરે મોકલી અને સંકલ્પ પત્ર તૈયાર કરવામાં આવશે અને તેમાં આ સૂચનોનો સમાવેશ થાય તેવો પ્રયત્ન પ્રદેશ ભાજપ દ્વારા કરવામાં આવશે. કેમેરામેન મેહુલ પટેલ સાથે કશ્યપ જોશી, SandeshNews, ગાંધીનગર.
તો પરસોત્તમ રૂપાલા જેઓ રાજકોટ પહોંચી ગયા છે. ઉમેદવાર જાહેર થયા બાદ તેઓ પ્રથમવાર રાજકોટ પહોંચ્યા છે અને ત્યાં તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવી રહ્યું છે. ભારતીય જનતા પાર્ટીના તમામ દિગ્ગજ નેતાઓ અને આ સાથે કાર્યકર્તાઓ ત્યાં ઉપસ્થિત છે અને તેમનું વાજતે ગાજતે સ્વાગત કરવામાં આવી રહ્યું છે. તેઓ આજ સંબોધન પણ કરશે અને તેઓ ભારતીય જનતા પાર્ટીનો પ્રચાર પણ કરવાના છે. ત્યારે રાજકોટના દ્રશ્યો છે. તો બીજી તરફ સી આર પાટીલે બાવન રથનું પ્રસ્થાન કરાવ્યું છે, જે ચૂંટણી પ્રચાર કરશે. આ સાથે જ તેઓ જનતા પાસેથી પ્રશ્નોનું પણ ઉકેલ લાવવા માટે જનતા પાસેથી પ્રશ્ન પણ મંગાવ્યા છે, તેના પર પણ કાર્યવાહી કરશે અને એ બાદ તેઓ સંકલ્પ પત્ર તૈયાર કરશે. તો બીજી તરફ રાજકોટમાં પરસોત્તમ રૂપાલાનું ભવ્ય સ્વાગત થઈ રહ્યું છે. દિગ્ગજો એક મંચ ઉપર ભારતીય જનતા પાર્ટીના સૌરાષ્ટ્રના નેતાઓ બધા જોવા મળી રહ્યા છે અને ત્યાં ભવ્ય સ્વાગત કરવામાં આવી રહ્યું છે પરસોત્તમ રૂપાલાનું. તેઓ ઉમેદવાર જાહેર થયા બાદ તેઓ પ્રથમવાર રાજકોટ આવ્યા છે ત્યારે તેમનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે. આ સાથે સંકલ્પ પત્ર મેળવવા ગામે ગામે આ રથ ફરશે અને એ રથના જનતાના પ્રશ્નોને પણ લેવામાં આવશે અને ત્યારબાદ તેમાં સંકલ્પ પત્ર જાહેર કરવામાં આવશે. તો લોકસભા ચૂંટણી પહેલા ફૂલ ઓન મોડમાં જોવા મળી રહી છે ભારતીય જનતા પાર્ટી. પરસોત્તમ રૂપાલાને આપ જોઈ શકો છો કે ત્યાં ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ, દિગ્ગજ નેતાઓ તેમનું સ્વાગત કરી રહ્યા છે. તેઓ પ્રચાર કરશે ભારતીય જનતા પાર્ટીનો. એક મંચ પર જૂની અને નવી પેઢીના તમામ દિગ્ગજો જોવા મળી રહ્યા છે. સાથે બીજી તરફ લોકસભા ચૂંટણી પહેલા રથનું પ્રસ્થાન કરાવવામાં આવ્યું છે. બાવન રથનું, જેઓ લોકસભાની છવ્વીસ બેઠકો પર ફરશે, ભ્રમણ કરશે અને જનતાના વિસ્તારમાં જઈને પ્રશ્ન લેશે. તો વધુ વિગતો સાથે અમારા આઉટપુટ હેડ મનીષ પુરોહિત જોડાઈ ગયા છે. જી મનીષ, રાજકોટમાં સૌરાષ્ટ્રમાં રૂપાલાનું ભવ્ય સ્વાગત.
એના જે અત્યારે લોકસભાની ચૂંટણીનો માહોલ છે અને રૂપાલા અહીંયાથી ઉમેદવાર છે ભારતીય જનતા પાર્ટીના અને લોકસભાના ઉમેદવાર છે. આ એ જ રાજકોટની બેઠક છે જે સૌરાષ્ટ્રનું રાજનીતિનું એપિસેન્ટરની સાથે સાથે ભારતીય જનતા પાર્ટી માટે ખૂબ જ સેફ બેઠક ગણાય છે. ખૂબ જ એ બેઠકો પૈકીની એક બેઠક છે કે જ્યાં ભારતીય જનતા પાર્ટીમાંથી કોઈ પણ ઉમેદવાર હોય તો પણ જીતે, પરંતુ આ વખતની ચૂંટણીમાં ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીએ કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાને અહીંયા મેદાને ઉતાર્યા છે. આ પહેલા પરસોત્તમ રૂપાલા રાજ્યસભાના સાંસદ હતા અને કેન્દ્રમાં મંત્રી રહ્યા છે, પરંતુ એ મોટા ગજાના નેતા છે, પાટીદાર નેતા છે અને ખાસ કરીને રૂપાલા જ્યારે આ વખતે ચૂંટણીમાં અહીંથી મેદાનમાં હોય તો ભારતીય જનતા પાર્ટીની આસપાસની જે બેઠકો છે જેના પર ઉમેદવારોનું ચયન હજી થવાનું બાકી છે. ખાસ કરીને ત્રણ બેઠકો છે સૌરાષ્ટ્રની જ્યાં અત્યારે ઉમેદવારો નક્કી થયા છે, પરંતુ આ દ્રશ્યો છે કે રાજકોટના તમામ એ કાર્યકર્તાઓ અહીંયા મોજૂદ છે, ઉપસ્થિત છે અને રૂપાલા પર ક્યાંક કોઈ ફૂલોની વર્ષા કરી રહ્યું છે. જંગી જે સભાનું આયોજન અહીંયા રથનું રથ અહીંથી નીકળવા જઈ રહ્યો છે અને આ એ જ રથ છે, આ એ જ સંકલ્પ યાત્રા સાથે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો છે કે જેઓ અહીંયા લીડ માટે કામ કરી રહ્યા છે. કારણ કે અહીં અહીંનો પ્રશ્ન એ નથી કે જીત કે હાર, પરંતુ અહીંનો પ્રશ્ન એ છે કે કેટલી લીડ સાથે અહીંયા રૂપાલાને જીતાડવા, કારણ કે રાજકોટની બેઠકના રાજકીય રાજનીતિક સમીકરણો છે, રાજકીય જે સામાજિક સમીકરણો છે એના એને જોતા બિલકુલ ક્લિયર લાગે છે કે આ વખતે ભારતીય જનતા પાર્ટી અહીંથી કેવી લીડ લેશે એના પર નજર રહેશે. ભારતીય જનતા પાર્ટી છે જે આગળના ભવિષ્યના પ્લાનિંગ સાથે મેદાને હોય છે અને રૂપાલાને જ્યારે જે રીતે મેદાનમાં ઉતાર્યા છે, અહીંથી રૂપાલા પોતાની જે ભાષણ કલા છે એને એને લઈને પણ ખૂબ જ પ્રખ્યાત છે, કારણ કે જ્યારે દેશી લહેજામાં સૌરાષ્ટ્રની અદ્દલ કાઠિયાવાડી ભાષામાં પોતાની વાત જ્યારે રજૂ કરતા હોય છે ત્યારે દર્શક જે ખાસ કરીને જે એમના જે લોકો છે જેમને સાંભળે છે એમને પણ એ બાંધીને રાખે છે. એક એક મજબૂત વક્તા પણ છે રૂપાલા અને ખાસ કરીને રૂપાલા એક ગામડામાં એક શિક્ષકથી લઈને સાંસદ સુધીને કેન્દ્રીય મંત્રી સુધીની એમની જે સફર રહી છે, રાજનીતિક સફર, એક એક અમરેલીના ગામડામાં જેમનો જન્મ થયો, એક સામાન્ય શિક્ષક રહ્યા અને શિક્ષકની નોકરી છોડ્યા બાદ તેઓ રાજનીતિમાં આવ્યા અને રાજનીતિમાં મુકામ સુધી પહોંચ્યા છે. પરંતુ એક લાંબો બહોળો અનુભવ રાજનીતિ, ગુજરાતની રાજનીતિથી લઈને દેશની રાજનીતિ સુધીનો, અને એટલા જ માટે અહીંના જ્યારે આ ઉમેદવાર હોય અને એક મોટા નેતા હોય, કેન્દ્રીય નેતા જ્યારે અહીંયા ઉમેદવાર હોય આ ધરતીમાં, રાજકોટની ધરતી પર, ત્યારે રાજકોટના જે ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ છે એમાં જે નાના મોટા વિખવાદો હતા જે અત્યાર સુધીમાં આપણે સાંભળતા આવ્યા છે, કવિતા કાંડથી લઈને ભાજપના નેતાઓની જીભાજોડીના જે પ્રશ્નો આપણે જે સાંભળ્યા છે રોજબરોજની આ ભારતીય જનતા પાર્ટીના સ્થાનિક લેવલના, પરંતુ એ તમામ મતભેદોને ભૂલીને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ જે રીતે રાજકોટમાં અત્યારે પરસોત્તમ રૂપાલાનો જે રીતે સ્વાગત કરી રહ્યા છે, જેમના આ જેમની આ રેલી નીકળી રહી છે, એમની સાથે તમામ એ નેતાઓ છે જે રાજકોટ ભારતીય જનતા પાર્ટીનું પ્રતિનિધિત્વ કરે છે, એ કાર્યકર્તાઓ છે જે વર્ષોથી ભારતીય જનતા પાર્ટીને રાજકોટને ગઢ બનાવીને રાખ્યો છે અને પરસોત્તમ રૂપાલા જે રીતે લોકોનું અભિવાદન ઝીલતા આગળ વધી રહ્યા છે તે માહોલ બનાવવાનો પ્રયાસ છે ભારતીય જનતા પાર્ટીનો, અને એ જ માહોલ લોકસભાની તમામે તમામ બેઠક પર બને, ખાસ કરીને આસપાસની જે પણ બેઠકો છે હિના, એ બેઠક પર બને એના માટેનો પ્રયાસ ભારતીય જનતા પાર્ટીનો.
જી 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 મનીષ
હિના.
જી, સમગ્ર માહિતી બદલ આભાર. તો આ રાજકોટના દ્રશ્યો છે જ્યાં ભવ્ય રેલી અને પરસોત્તમ રૂપાલાનું ભવ્ય સ્વાગત કરવામાં આવી રહ્યું છે અને જૂની અને નવી પેઢીના તમામ નેતાઓ ભારતીય જનતા પાર્ટીના એક મંચ પર જોવા મળી રહ્યા છે.
રાજકોટ લોકસભાના ઉમેદવાર તરીકે પુરુષોત્તમ રૂપાલાનું નામ જાહેર થયા બાદ તેઓ અહીંયા પ્રથમ વખત રાજકોટ આવી રહ્યા છે. મેગા રોડ શો સાથે તેમનું સ્વાગત થવાનું છે અને આપણી સાથે ધારાસભ્ય છે રમેશભાઈ, શું કહેશો? પુરુષોત્તમ રૂપાલા એમાં પણ કેન્દ્રીય મંત્રીના એ ઉમેદવાર બનાવાયા છે.
રાજકોટ લોકસભાના ઉમેદવાર કેન્દ્રીય મંત્રી શ્રી પરસોત્તમભાઈ રૂપાલાને ઉમેદવાર બનાવ્યા છે. આપ જોઈ શકો છો, સ્વાગત કરવા માટે બોડી સંખ્યામાં લોકો ઉપસ્થિત છે અને હું એમ માનું છું કે ગુજરાતમાં ઇતિહાસ રચશે, છ સાત લાખથી વધારે લીડથી કદાચ રાજકોટની સીટ જીતશે.
તે અમરેલી ક્ષેત્રના છે અને તેમને રાજકોટ મૂક્યા છે, તો શું રાજકોટના મતદારો છે એમ માનશે કે અહીંયા સ્થાનિક ઉમેદવારના બદલે બહારના ઉમેદવાર આવ્યા છે?
ના, એવું એવું મને નથી લાગતું, પણ એમ ચોક્કસ કહ્યું કે રાજકોટ છે ને એ કમળને માને છે. ઉમેદવાર કોઈ પણ હોય, રાજકોટની પ્રજા કમળને માને છે. કોઈ પણ જ્ઞાતિનો હોય, કમળ હોય એટલે પછી બીજી કોઈ વાત આવતી નથી. એટલે રાજકોટની પ્રજાને સર્વસ્વીકાર્ય ઉમેદવાર છે, કોઈ જાતનો પ્રોબ્લેમ નથી.
લોકો ઈચ્છે કે પોતાનો સાંસદ પોતાના જ વિસ્તારનો હોય અથવા તો ત્યાં એ રહેતો હોય તો પોતાના પ્રશ્નો લઈને જાય. કેન્દ્રીય મંત્રી છે, થોડું પ્રેશર પણ રહેશે, શું કહેશો?
અમે કેન્દ્રીય મંત્રી છે એટલે હું એમ માનું છું કે રાજકોટને ચોક્કસ ફાયદો થશે. બાકી નીચે અમે ધારાસભ્યો હોય તો અમારી મુલાકાત લઈએ તો અમે ચોક્કસપણે જે કાંઈ એના પ્રજાના પ્રશ્ન હોય એ ઉકેલશું. અને રૂપાલા સાહેબ તો આજે કેન્દ્રમાં અનેક હોદ્દા પર રહી ચૂક્યા છે. ગુજરાતમાં મંત્રી પણ હતા, પ્રદેશ ભાજપ અધ્યક્ષ પણ હતા. એટલે એની જે કામ કરવાની કુનેહ છે, સરકારમાં જે એની આવડત છે, એનો રાજકોટની પ્રજાને પૂરેપૂરો લાભ મળશે.
તો આ હતા રમેશભાઈ ટીલાળા. તેમનું કહેવું છે કે પરસોત્તમભાઈ રૂપાલા છે તેમને ઉમેદવાર બનાવવાના કારણે ચોક્કસ ફાયદો થશે. આપણી સાથે ઉદયભાઈ છે, આપણે ઉદયભાઈની સાથે પણ વાત કરીએ. ઉદયભાઈ, પરસોત્તમભાઈ રૂપાલા કેન્દ્રીય મંત્રીને એમાં પણ એમને અહીંયા રાજકોટમાં ઉમેદવાર બનાવાયા છે, શું કહેશો?
રૂપાલા સાહેબ ગુજરાતના ખૂબ જ મોટા નેતા છે, અમારા પૂર્વ પ્રદેશ અધ્યક્ષ હતા અને કેન્દ્રીય મંત્રી છે. અને અમે રાજકોટના કાર્યકર્તાઓ ગૌરવ અનુભવીએ છીએ કે અમને રૂપાલા સાહેબ જેવું નેતૃત્વ અમને મળ્યું છે લોકસભાના ઉમેદવાર તરીકે. અમે મોદી સાહેબનો, અમિતભાઈ શાહ સાહેબનો, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો અને પ્રદેશ અધ્યક્ષ શ્રી પાટીલ સાહેબનો અમે આભાર માનીએ છીએ કે અમને રૂપાલા સાહેબ જેવા ઉમેદવાર આપ્યા. અને આપ જોઈ શકો છો કેટલો ઉત્સાહ છે કાર્યકર્તાઓમાં, લોકોમાં, દરેક સમાજમાં. એટલે ખૂબ બધા
શું કહેશો, પાંચ લાખ કરતા વધુ લીડ સાથે જીતવાની વાત છે, કઈ રીતે મહેનત?
છવ્વીસે છવ્વીસ ગુજરાતમાં બેઠક બે વખત તો જીતા છીએ, પણ અમારા પ્રદેશ અધ્યક્ષ પાટીલ સાહેબે કીધું છે અને એક દરેક કાર્યકર્તાને એક પેજ સમિતિ બનાવીને કે મહેનત કરીને કે ભાઈ પાંચ દરેક વખતે જીતીએ છીએ છવ્વીસે છવ્વીસ, પણ આજુ વખતે એક અનોખી રીતે જીતવાની છે કે દરેક લોકસભા પાંચ લાખ કરતાં વધુ લીડ આવે એના માટે તમામ કાર્યકર્તાઓ પરિશ્રમ કરે એવી અમારા પાટીલ સાહેબે અમને પ્રેરણા આપી છે.
ઉદયભાઈ, રૂપાલા સાહેબનું આમ તો મૂળ ગામ અમરેલી જિલ્લો છે, રાજકોટ આવી રહ્યા છે, તો કઈ ફેર પડશે? કારણ કે લોકોની અપેક્ષા હોય છે કે પોતાના વિસ્તારનો વ્યક્તિ નેતા હોય, સાંસદ બને.
ખાસ કરીને ખાસ કરીને રૂપાલા સાહેબ એ ગુજરાતના નેતા છે, સૌરાષ્ટ્રના નેતા છે અને રૂપાલા સાહેબ ખૂબ અનુભવી છે, સંગઠનમાં વર્ષો સુધી કામ કર્યું છે, અનેક જવાબદારીઓ રાજ્ય સરકારમાં હોય, કેન્દ્ર સરકારમાં નિભાવી રહ્યા છે. ત્યારે રૂપાલા સાહેબ કોઈ એવું નામ નથી કે કોઈ એમને ઓળખતું ન હોય. રૂપાલા સાહેબને કોઈ ઓળખાણની જરૂર ન દે, કોઈને કોઈને કોઈનો પરિચય ન દેવાનો હોય. ત્યારે રાજકોટના લોકોમાં કાર્યકર્તામાં ખૂબ ઉત્સાહ છે કે રૂપાલા સાહેબ જેવા મજબૂત નેતૃત્વ અમને મળ્યું છે.
બિલકુલ, તો આ હતા ઉદયભાઈ કાનગડ. તેમનું કહેવું છે કે નેતા છે મોટા છે અને સાથે સાથે સૌરાષ્ટ્રના લોકો છે એમની લાગણી પણ જોડાય છે. આપણી સાથે નીતિનભાઈ ભારદ્વાજ છે, આપણે તેમની સાથે વાત કરીએ. નીતિનભાઈ, શું કહેશો, રૂપાલાજીને અહીંયા ઉમેદવાર બનાવાયા છે, રાજકોટના રંગીલી જનતા છે, કઈ રીતે એનો સ્વીકાર કરશે?
સ્વાભાવિક છે કે રૂપાલા સાહેબનું રાષ્ટ્રીય નેતૃત્વ આજે અમને મળ્યું છે. રૂપાલા સાહેબ પ્રદેશ અધ્યક્ષ પણ હતા અને અમારા માહેના છે, ત્યારે રાજકોટમાં એક ઉત્સાહ છે, કાર્યકર્તામાં ઉત્સાહ છે. આ મોદી પરિવાર છે અને મોદી પરિવાર અબ કે બાર ચારસો પાર અને.